Panchmahal ના શહેરા તાલુકાના 92 ગામની મહિલાઓને નળ સે જળ યોજના અંતર્ગત પાણી નહીં મળતો હોવાની રજૂઆત જિલ્લા કલેક્ટરને કરવામાં આવી. મહિલાઓએ આ સંદર્ભમાં કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓને 80% કામ પૂરા બતાવી અને કોન્ટ્રાક્ટરોને પૈસા ચૂકવવામાં આવ્યા હોવાનું પણ આવેદનપત્રમાં ઉલ્લેખ થયો છે. નલ સે જલ યોજનામાં શહેરા તાલુકામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો મહિલાઓએ ગંભીર આરોપ કર્યો છે.
ઘરે ઘરે પાઇપલાઇન ખોદીને બધું કરી મૂક્યું છે, પણ પાણી હજુ ટીપું અમને મળ્યું નથી. પાણીના ટાંકા ખાલી પડ્યા છે. પાણી વગર બહેનો જેમ હવે ઉનાળામાં વધારે પાણીની તકલીફ પડશે, બહેનો તલવલી રહી છે. એટલે આજે અમારો આ મુદ્દો જરૂર ધ્યાન પર લેવો જ જોઈએ.
સરકારશ્રીની જે 2 વર્ષ પહેલાં યોજના નલ સે જલ ચાલુ કરવામાં આવી હતી, તે અમારા ઘર સુધી અત્યાર સુધી જે નળ બેસાડવામાં આવેલા છે, પરંતુ અમને પાણીની હજુ સુધી માહિતી મળતું નથી. તો એના માટે અમે સરકારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. તો ટૂંક સમયમાં અમારું એ નલ સે જલ યોજના ચાલુ થઈ જાય એવી અપેક્ષા સહ આવ્યા છીએ.
જે સરકારશ્રીએ 2 વર્ષ પહેલાં નળ સે જલ પાણીની યોજના ચાલુ કરી હતી, તો આજ દિન સુધી અમારા ગામોમાં કોઈ પાણીની યોજના ચાલુ કરી નથી. ખાલી નળ લાઈનો નાખી મૂકી છે, પણ પાણી આજ દિન સુધી આવેલ નથી. તેના માટે અમે આજે બધા બહેનો ભેગા મળી અને આવેદનપત્ર આપવા માટે.